બોડેલી નવી નગરીમાં 2 મહિનાથી કચરાનું ટ્રેક્ટર નથી આવતું. ગંદકી અને દુર્ગંધથી રહીશો પરેશાન, નગરપાલિકાની કામગીરી સામે સવાલ. બોડેલીના અલીપુરા નવીનગરી વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી કચરો ઉઠાવવા માટે ટ્રેક્ટર અનિયમિત આવતા સ્થાનિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હાલ માવઠું થતાં આખા વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ ફેલાઈ ગઈ છે, જેના કારણે રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, બોડેલીની નગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ પણ સફાઈની પરિસ્થિતિ પંચાયતની હતી તે સમયે કરતાં પણ વધુ ખરાબ થઈ ગઈ છે. એટલે કે કચરાના નિયમિત નિકાલના અભાવે રોગચાળાનો ભય પણ વધી રહ્યો છે. ખાસ કરીને નવીનગરી પાસે આવેલા પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં પણ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. આ સ્થળોએથી આવતી દુર્ગંધ આસપાસના રહીશો માટે અસહ્ય માથાના દુખાવા સમાન બની ગઈ છે. રહીશોએ નગરપાલિકા તંત્રને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ લાવવા અને નિયમિત સફાઈ વ્યવસ્થા ગોઠવવા અપીલ કરી છે, જેથી સ્વચ્છતા જળવાઈ રહે અને લોકો સ્વસ્થ જીવન જીવી શકે. હસમુખ વરિયા, Madhya Gujaratno Awaz news.
નગરી કંપાઉન્ડ में બહુ જ ગંદકી છે. લોકો મોદા પડે છે અને બહુ જ ગંદકી છે. એટલું ગંદાય છે, બહુ જ ગંદાય છે અને બહુ પાણી ભરેલું છે, એટલું કચરું નાખે છે અને એટલું ગંદાય છે, બહુ જ ગંદાય છે.
ટ્રેક્ટર?
ટ્રેક્ટર આવતું નહીં 2 મહિનાથી, એટલે તમે ટ્રેક્ટર મેલાવો, અમે મોદા પડીએ છે. અને લાઇટો હો નહીં હરકતી, અંધારું ગોળ અને એટલી ગંદકી થાય છે, બહુ જ ગંદકી થાય છે. ચાલો સુની.